તો સાંજના વાગ્યા છે 5:30. ઘરનું બધું કામ થઈ ગયું છે અને તો અત્યારે વિડીયો એટલા માટે બનાવું છું કારણ કે સવારે મને ટાઈમ નહોતો મળ્યો, થોડું કામ હતું એટલા માટે તો હું વિડીયો અત્યારે બનાવું છું. તો મમ્મી કહેતી હતી કે માળિયામાંથી કંઈક કાઢવું છે, તો મારે માળિયામાં ચડવું છે, પછી નાહવું છે. તો મમ્મી કહે પહેલાં તું માળિયામાંથી મને વસ્તુ આપી દે, પછી તું નાહી નાખ. તો આજે સવારે ને ખુશાલે બહુ જીદ કરી કે એને હિંચકો બાંધવો છે, તો પછી અમે એને આવી રીતે હિંચકો, જો પતરાની એંગલ છે એના ઉપર હિંચકો બાંધ્યો છે, કેમ કે બારે અમારે એવી કોઈ જગ્યા નથી જેના અમે હિંચકો બાંધી શકીએ, એટલે એને પતરાની એંગલ ઉપર બાંધી આપ્યો છે. મારો અવાજ આજે થોડો બેસી ગયો છે, ખબર નહીં કેમ. તો મેં સીડી રાખી દીધી છે, આના ઉપર ચડીશ પહેલાં અને પછી ઉપર ચડીશ. તો મમ્મીને બોલાવું, કેમ કે સીડી પકડવી પડશે, થોડી તૂટી ગઈ છે એટલે. ચલો મમ્મી. તો આ છે મારા ભાભીનો રૂમ અને આ છે એમના રૂમમાં અમે એક માળિયું બનાવ્યું છે. આ માળિયામાં એક્સ્ટ્રા વસ્તુ બધી પડી રહે છે. તો આ માળિયામાં મારે ઉપર ચડવાનું છે, કેમ કે મમ્મીને કંઈક કાઢવું છે એમાંથી. તો ખોલી લઈએ પહેલાં એને. જો ઉપરથી અમે ઉતાર્યું છે આ મગફળીનું બાચકું, બે બાચકાઓ છે. જો કહું તો આવી ગરમીમાં માળિયામાં ચડવું ને એટલે બહુ અઘરી વસ્તુ છે, કેમ કે માળિયામાં ચડીએ એટલે તાપ વધારે લાગે અને જે ફોરા હોય ને એમાં મમ્મી વધારે ચડાવે, મતલબ જેનામાં વજન ના હોય એ વધારે જ્યાં ત્યાં ચડી જાય. તો મમ્મીને કહેશે કે તારે વજન નહીં વધારવાનો, ના હોય એવું નહીં કહેતા, મસ્તી કરું છું. તો બસ નાઈને આવી ગઈ છું, કેમ કે બહુ ગરમી થતી હતી અને પ્લસ કે થોડી ડાન્સ વર્કઆઉટ કરું છું, ડાન્સ કરું છું, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવી હોય એટલે થોડી પ્રેક્ટિસ પણ જરૂરી છે. તો હવેથી મારા બધા વ્લોગ ગુજરાતીમાં આવશે, કેમ કે મારે કંઈ પણ મારા નવા કામની શરૂઆત કરવી હોય ને એટલે હું ગુરુવારે જ કરું છું, કારણ કે મારું માનવું એવું છે કે ગુરુવાર મારો લકી દિવસ છે અને આજે ગુરુવાર છે અને આજે ઉપવાસ પણ છે મારો. હું સાંઈબાબાને બહુ માનું છું, એટલા માટે આજથી મારા વ્લોગ આવશે ગુજરાતીમાં. મેં આજે જ વિચાર્યું કે હું ગુજરાતીમાં વ્લોગ બનાવીશ. ઘરેથી મમ્મી પણ કેટલાય દિવસથી કહેતા હતા કે તું હિન્દી કરતાં ગુજરાતીમાં બનાવ તો મને સમજ પડે. તો મેં કીધું ચાલો કંઈ વાંધો નહીં, હું આજથી હવે ગુજરાતીમાં બ્લોગ બનાવીશ. તો તમને મારા બધા બ્લોગ હવેથી ગુજરાતીમાં જ જોવા મળશે. સવારે અને સાંજે બે ટાઈમ ગરમ પાણી પીવું છું. ગરમ પાણી પીવાથી તમારું પેટ સારું રહે છે, એટલે સવારે અને સાંજે બે ટાઈમ ગરમ પાણી પીવું જોઈએ. ગરમ પાણી. બીજું, તમારે શરીર માટે વધારે ફાયદો જોઈતો હોય કે તમારું શરીર વધારે સારું અને તંદુરસ્ત રહે, તો રાત્રે શું કરવાનું કે પિત્તળનો ગ્લાસ હોય કે લોટો હોય ને એમાં તમારે પાણી ભરીને મૂકી દેવાનું. પછી સવારે એ જ પાણી ઉઠીને તરત પી લેવાનું. એનાથી તમારે શરીરમાં છે ને તાજગી પણ રહેશે અને તમને પેટની કોઈ પણ તકલીફ હશે ને તો પણ દૂર થઈ જશે. તો પિત્તળના ગ્લાસમાં પાણી પીવાથી સારું રહે છે. શું થાય છે કાવ્યાને? હા, શું થાય છે કાવ્યાને? બોલજે, બોલો, શું થાય છે કાવ્યાને? એ ખુશાલ પાણી ભરી લાવ્યો જો બુનિયા માટે. ઉપર કી પલર છે? આઈ પલળવું છે એને. હા, પલળવું છે, પલળવું છે. કાવ્યાએ આજે પહેરી છે નવી પાયલ, જુઓ. ખમખમ કરશે મારી kavya. સોય શાંતિ નહીં આ છોકરી. ઊભું થઈને જતું રહું છે. આહ, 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 આહ. જેટલા પગ પછાડે છે આ. એ ઊભું થવું છે એ. kavya, kavya, હા. તો સાંજના વાગ્યા છે 7, 7:30 વાગ્યા હશે અને હું આવી ગઈ છું રસોડામાં, કેમ કે અત્યારે અમે જમવામાં બનાવીએ છીએ બટેકાનું શાક અને પૂરી. અને ભાઈને કીધું છે તે ગામમાં જશે અને શ્રીખંડ લઈ આવશે, કારણ કે મને શ્રીખંડ ભાવે છે. અને તો બટેકા મેં કાપી લીધા છે, હવે એને કુકરમાં નાખીને બાફી નાખીએ. હું બાફીને શાક બનાવીશ બટેકાનું આજે. તો બટાકાનું શાક બની ગયું છે અને પૂરી પણ બની ગઈ છે, જુઓ. અને આ છે અમારા ખુશાલભાઈની પૂરીઓ, જુઓ. અમારા ખુશાલભાઈનું પૂરું નેનું. તો અમે જમવા બેસી ગયા છીએ અને આ છે શ્રીખંડ, ડ્રાયફ્રૂટવાળું છે શ્રીખંડ. જમી લઈએ હવે થોડું. તો અમે લોકોએ જમી લીધું છે, ભાભીને ને એ લોકોને બાકી છે. તો હું કાવ્યાને રમાડું છું એટલે ભાભી જમી લે. યો તો જો ઘરનું બધું કામ અત્યારે થઈ ગયું છે. રાતના વાગ્યા છે 9:30. તો બસ હવે સૂઈ જશું. વાસણ વાસણ બધું ઘસાઈ ગયું છે. તો મળશું હવે ફરીથી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.